કોંગ્રેસની ન્યાય યાત્રા સામે ભરત બોઘરાના પ્રહાર. કોંગ્રેસ રાજનીતિ કરવાની કામગીરી બંધ કરે. અગ્નિકાંડની ઘટના દુઃખદ હોવાની વાત ભરત બોઘરાએ કરી. કોંગ્રેસના સમયમાં ગુંડાગર્દી, ભયનું સામ્રાજ્ય હતું. કોંગ્રેસના શાસનમાં રોજ ભ્રષ્ટાચારનો ઘડો સામે આવતો તેવું ભરત બોઘરાએ નિવેદન આપ્યું.
મારે આ પ્રશ્નને આજે રાજકીય સ્વરૂપ નહોતું આપવું, પણ આપણે પ્રશ્ન પૂછ્યો એટલે મારે એનો જવાબ આપવો છે કે છેલ્લા 28 વર્ષથી ગુજરાતના લોકોએ આશીર્વાદ આપીને ચૂંટેલી સરકાર શાસન કરે છે. કોંગ્રેસના લોકોએ એના ભૂતકાળને યાદ કરવાની જરૂર છે. ભૂતકાળમાં ગુજરાત એ અલગ અલગ શહેરો ગુંડાઓના નામથી ઓળખાતું હતું. લોકોની શાંતિ અને સલામતી કોંગ્રેસના શાસનમાં હતી નહીં. છાશવારે કરફ્યુ થતી હતી. વારંવાર ગુજરાતને અશાંત કરવા માટેની જે તે વખતનો ઇતિહાસ હજી ભૂલાણો નથી અને કોંગ્રેસના શાસનમાં ગોળીબારો પણ થયા છે અને કોંગ્રેસે કઈ પ્રકારનું શાસન આપ્યું એ ગુજરાતની જનતા ભૂલી નથી અને મને ગુજરાતની જનતા પર ભરોસો છે, વિશ્વાસ છે અને મહેરબાની કરીને ગુજરાતની શાંતિને ડોળવા માટેના કોઈ પ્રયત્ન ન કરે, એના પોલિટિકલ એજન્ડા સાથે કામ કરે એમાં અમને વાંધો નથી. પરંતુ આ રાજકોટ એ રંગીલું રાજકોટ છે ને રાજકોટનો ઇતિહાસ પણ એક અમૂલ્ય ઇતિહાસ છે. ત્યારે કોઈ પણ ઘટનાને લઈને, ઘટના બની હોય દુઃખદ હોય, હું આજે પણ કહું છું, સ્વીકારીએ છીએ. આ ઘટના બન્યા પછી કેટલા કોંગ્રેસી લોકોએ પરિવારની મદદમાં ગયા છે? ફક્ત ને ફક્ત ઘટનાને ખંભે બંદૂક રાખી અને રાજકારણ કરવા નીકળેલી કોંગ્રેસે દીવા સ્વપ્ન જોવે છે. ગુજરાતની જનતા ક્યારેય ગુજરાત પર કોંગ્રેસનો હાથ નહીં મૂકવા દે. મને ગુજરાતની જનતા ઉપર વિશ્વાસ છે. ભૂતકાળનું ગુજરાત હજી અમે ભૂલ્યા નથી.